શબ્દોની સાચી જોડણી શોધીને આપણે લખવાની છે, જેમાં પહેલો શબ્દ છે વૃંદાવન, અલગ અલગ રીતે આપેલું છે, રાઈટ આન્સર તમે જોઈ શકો છો. અને બીજું આપણને આપેલું છે મુસલાધાર, તો એ પણ મુસલધાર કઈ રીતે લખાય એ તમે ક્લિયર જોઈ શકો છો. ત્યાર પછીનો ક્વેશ્ચન છે શ્રત પ્લસ ધા શબ્દની સાચી સંધિ જોડવાની છે, તો જવાબ સાચો આવશે શ્રદ્ધા. ત્યાર પછી નીચેના વાક્યમાંથી દ્રવ્યવાચક સંજ્ઞા શોધીને લખવાની છે અને વાક્ય આપેલું છે કે બાંધો રે નદીઓના નીર, તો જવાબ આવશે નીર. જો મિત્રો ચેનલમાં નવા હોય અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સૌપ્રથમ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પર ક્લિક કરો. નીચેના વાક્યમાંથી દ્રવ્યવાચક સંજ્ઞા શોધીને આપણે લખી. ત્યાર પછીનો ક્વેશ્ચન છે નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દ લખવાના છે, તો કૃપાનું થશે મહેરબાની અને સુગંધનું થશે પરિમલ. ત્યાર પછી પ્રકૃતિ શબ્દના લિંગ પ્રકાર જણાવો, તો જવાબ આવશે સ્ત્રીલિંગ. ઇન્દ્ર રાજા શબ્દનો સમાસ ઓળખાવો, તો તત્પુરુષ. નીચેના શબ્દોનો વિરોધાર્થી શબ્દ લખો, તો અપંગનું થશે સાંગ. નીચેના વાક્યની કાળ અવસ્થા જણાવો. તેમણે કરેલા સમાજ ઉપયોગી કર્મો કાયમ યાદ રહેશે, તો આ છે યાદ રહેશે એટલે ભવિષ્યકાળ. નીચેના વાક્યો માટે કયો રૂઢિપ્રયોગ યોગ્ય રહેશે એ શોધીને લખો. મોતીડે વધાવવું, તો જવાબ આવશે ઉમળકાથી આવકારવું. ત્યાર પછી ક્વેશ્ચન્સ આપેલો છે કે નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો, તો વહાણના સઢનો થાંભલો, એને આપણે કુવા સ્તંભ કહીશું. અને નીચેના વાક્યનું વિધિ વાક્યમાં રૂપાંતર કરો કે મારાથી એ બને તેવું નથી, તો જવાબ આવશે મારાથી એ અશક્ય છે. જો વિડીયો પસંદ આવતો હોય તો વધુમાં વધુ વિદ્યાર્થી મિત્રો સુધી શેર કરો, લાઇક કરો, કોમેન્ટ કરો, કાંઈ ડાઉટ્સ હોય તો. નીચેનું વાક્ય સાદું, સંયુક્ત કે મિશ્ર વાક્ય છે તે ઓળખાવો. લપડાક છોડી દીધી હોય તો બીજી વખત તરત ભાન રાખે, આજથી હું એની નવી બા થઈ છું, તો આ વાક્ય સંકુલ વાક્ય છે. બુલંદ શબ્દના ધ્વનિ છટકો આપણે છૂટા પાડવાના છે, જે તમે સ્ક્રીન પર જોઈ શકો છો. નીચેના વાક્યમાંથી વિશેષણ શોધી અને એમનો પ્રકાર જણાવો. ભર્યા શિયાળે હૂંફ આપતી માયા માની ક્યાં, તો માની માયા સંબંધવાચક છે. ત્યાર પછી નીચેનામાંથી વર્ણાનુપ્રાસ અલંકારનું ઉદાહરણ આપવાનું કીધું છે, તો અ છે રાઈટ આન્સર છે કે તમને સૌને આઢ્યો આવાસને અકર આહાદ્ય આપે છે. 44, નીચેના વાક્યોમાંથી રવાનુકારી શબ્દ શોધવાનો છે. પગ મૂક્યો કે તરત જ ખળખળ એવો અવાજ શરૂ થયો, તો જવાબ આવશે ખળખળ. નીચેના વાક્યોમાંથી સર્વનામ શોધો, તો હું તો ટગર ટગર બાજુ ડાબા જમણા દેવદૂતોની સામે જોયા કરું, તો જવાબ આવશે હું, સાદું પુરુષવાચક. ભીનાશ શબ્દમાં કયો પ્રત્યય રહેલો છે તે જણાવો, તો પર પ્રત્યય આવશે. નીચેના તળપદા શબ્દનું શિષ્ટ રૂપ આપો. દ્વારકા, તો એનું થશે દ્વારિકા. નીચા વાક્યને કર્મણી વાક્યમાં ફેરવાનું છે કે તમને આ કોતર અમે આપ્યું, તો તમને આ કોતર અમારાથી અપાયું. આવા જ નવા વિડીયો જોવા માટે આપણી ચેનલ સાથે જોડાઈ રહો. એક પછી એક ક્રમશઃ બધા જ વિડીયો યુટ્યુબની અંદર અપલોડ કરવામાં આવ્યા છે, ચેક કરો. Thank you.